નમસ્કાર મિત્રો, આપ સૌને અમારા ચેનલ પર સ્વાગત છે. આજે આપણે દુનિયાનું સૌથી મોટું અને રહસ્યમય જંગલ એમેઝોન જંગલ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો આ અદ્ભુત જગતની મુસાફરીએ નીકળીએ. એમેઝોન જંગલ પાંચ પોઈન્ટ પાંચ મિલિયન ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું છે અને આ જંગલને the lungs of the earth તરીકે પણ ઓળખવામાં આવે છે. નવ દેશો Brazil, Peru, Colombia, Venezuela, Ecuador, Bolivia, Guyana, Suriname અને ફ્રેન્ચ ગુયાનામાં ફેલાયેલું છે. એમેઝોન બાયોડાયવર્સિટીના માટે પ્રખ્યાત છે. અહીં આશરે ચાર હજારથી વધુ પાંદડાવાળા છોડ, ચારસો ત્રીસથી વધુ સ્તનધારી, તેરસોથી વધુ પક્ષીઓ અને બે પોઈન્ટ પાંચ મિલિયન પ્રકારના જીવજંતુઓ વસે છે. અહીં તમને જગુઆર, પીરણહા માછલી, કેમેન અને બાહુત હાઈ કલરફુલ માકાઉ જેવા દુર્લભ જીવ જોવા મળે છે. જંગલની જેમ જ amazone nadi પણ અનોખી છે. દુનિયાની બીજી સૌથી લાંબી નદી amazone nadi આશરે છ હજાર ચારસો કિલોમીટર લંબાઈની છે અને આ જંગલના જીવન માટે એ અત્યંત મહત્વપૂર્ણ છે. આ નદીનો પ્રવાહ જંગલને એક અદ્ભુત તાજગી આપે છે અને અનેક પ્રજાતિઓને જીવનનો આધાર બની છે. મિત્રો, એમેઝોન માત્ર એક જંગલ નથી, પણ આપણા પર્યાવરણનું પણ એક મહત્વપૂર્ણ હિસ્સો છે. આ જંગલ વિશ્વને વીસ ટકાથી વધુ ઓક્સિજન પ્રદાન કરે છે, પરંતુ કાપણી અને દહન જેવી પ્રવૃત્તિઓના કારણે આ જંગલ આજે ધમકમાં છે. આજે આપણે સૌ સાથે મળીને આ નાયબ ધરોહરને સુરક્ષિત રાખવા માટે પ્રયત્ન કરવો જોઈએ. મિત્રો, આ તો એમેઝોન જંગલનો માત્ર એક ભાગ છે. આ જંગલમાં હજુ પણ ઘણા રહસ્યો છુપાયેલા છે. જો તમને આ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને હા, કોમેન્ટમાં અમને કહેજો કે કયો ભાગ તમને સૌથી વધુ રસપ્રદ લાગ્યો.